ઓમ શાંતિ. મૃત્યુના ભય ઉપર વિજય કેવી રીતે મેળવી શકાય, આજે આપણે આ વિષય પર ચર્ચા કરીશું. અનેક પ્રકારની ભયપ્રદ વાતોનો પડછાયો પ્રત્યેક ક્ષણે મનુષ્યની આસપાસ ફર્યા કરે છે, પરંતુ આમાં સૌથી ભયાનક છે કાળના પ્રહારનો ભય, એટલે કે મૃત્યુનો ભય. મૃત્યુ ભયંકર નથી, પરંતુ તેનો ભય મહાભયંકર છે. મૃત્યુ તો એક જ વખત મારે છે, પરંતુ આ ભય વારંવાર મારે છે. શાસ્ત્રોમાં એક દ્રષ્ટાંત આવે છે કે એકવાર ધર્મરાજાએ બે હજાર લોકોને મારી લાવવાનો આદેશ આપ્યો. જ્યારે તે મૃત્યુ પાછી આવી તો તેની સાથે ચાર હજાર લોકો હતા. જ્યારે જવાબ માંગવામાં આવ્યો તો મૃત્યુએ કહ્યું, મેં તો બે હજારની જ માર્યા છે, બાકીના તો મરવાના ભયથી જાતે જ મરી ગયા અને મારી સાથે આવ્યા છે. ખરેખર આ ઘાતક ભયને જીતવાવાળો જ મૃત્યુંજય છે. એટલે જ કહેવાયું છે, કાયરોથી મૃત્યુ દૂર ભાગે છે અને વીરોને ભેટે છે. આપણે જીવનના દરેક પાસાની, જન્મ, મરણ, શિક્ષણ, લગ્ન, નોકરી વગેરેની પૂર્વ તૈયારીઓ કરીએ છીએ, તો મૃત્યુના પાસાની પણ પૂર્વ તૈયારીઓ આપણે કરી લેવી જોઈએ. મૃત્યુના ભય પર વિજય મેળવવાનો ઉપાય તેનાથી ડરવું નહીં, પણ તેને પડકારના રૂપમાં સ્વીકારવામાં છે. સતયુગથી લઈને કળિયુગના અંત સુધી આત્મા દ્વારા શરીર લેવા અને છોડવાનો ક્રમ નિરંતર ચાલ્યો આવ્યો છે.
એટલે જ કહેવાય છે કે મોતના સમાચાર દુનિયામાં સદાના રહે છે. એચવીએલસીએ કહ્યું છે, આ દુનિયામાં જેટલા પણ લોકો અત્યાર સુધી આવ્યા છે, જો તેનો હિસાબ લગાવવામાં આવે તો આ સંસારના દરેક મનુષ્યના પગની નીચે દસ માણસની માટી છે. આ માટીથી બનેલા શરીરથી અને સાધનોથી જેને જેટલો વધુ મોહ હોય છે તેને તેટલો જ મૃત્યુનો ભય હોય છે. જે કદી નાશ ન પામવાવાળી અવિનાશી સત્તા આત્માના ચિંતન અને મનન લગનમાં રહે છે તે સ્વયંને અવિનાશી સમજીને દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે. સુપ્રસિદ્ધ વક્તા ડૉક્ટર દીપક ચોપડાને આબુમાં ચાલી રહેલા તેમના પ્રવચન દરમિયાન કોઈએ પૂછ્યું કે મૃત્યુના ભયથી કેવી રીતે બચવું? ખૂબ જ સુંદર જવાબ હતો તેમનો. નષ્ટ થવાવાળા શરીરના ભાન અને અભિમાનમાં રહેશો તો મૃત્યુનો ભય લાગશે જ. ન મરવાવાળી આત્માની સ્મૃતિમાં રહેશો તો ભય નહીં લાગે. બીજું યાદ રાખો કે દરેક વસ્તુ સદા મરતી રહે છે. જેમ કે સાંજના સમયે સવાર મરી ગઈ અને જ્યારે આપણે યુવાન બન્યા તો બાળપણ મરી ગયું. તે જ પ્રમાણે નવું જીવન મળ્યું તો જૂનું જીવન મરી ગયું. બીમાર, રોગી અને વૃદ્ધ શરીરની સાથે પણ અંત સમયમાં આત્મા મોહની ગાંઠ એવી બાંધી લે છે કે ન સુખથી જીવી શકે છે અને ન સુખથી મરી શકે છે. પછી પ્રાપ્ત થવાવાળા નવા જીવનને એનું પણ સુખ લઈ શકતી નથી. તેથી જ જીવતા જીવ શરીરરૂપી વસ્ત્રને એટલું ઢીલું છોડી દેવું જોઈએ કે આત્મા પરમાત્માની યાદના અભ્યાસ દ્વારા જ્યારે ચાહે ત્યારે આમાં પ્રવેશ કરી શકે અને જ્યારે ચાહે ત્યારે ડિટેચ થઈ શકે. એકવાર એક સત્સંગમાં એક વૃદ્ધાએ કહ્યું, મને એ વાતનો ભય ખૂબ જ સતાવે છે કે સ્મશાનમાં મને એકલા મૂકીને લોકો બધા પાછા ચાલ્યા જશે અને હું ત્યાં જંગલી પ્રાણીઓ વચ્ચે કેવી રીતે રહી શકીશ?
આ સાંભળીને દયાની સાથે હસવું પણ આવે છે. અમે કહ્યું, તમે તો હશો જ નહીં, તમે તો વિધાતાની ગોદમાં સમાઈ ચૂક્યા હશો. સ્મશાનમાં તો આત્મા પર ચડતી આ છાલ અથવા આવરણ માત્ર જ હશે. માટે સ્વયંને આત્મા સમજો, એના આવરણના ભાનનો ત્યાગ કરો તો આ ભય નીકળી જશે. તો મૃત્યુના ભયને જીતવાની યુક્તિ છે. જે પિતાનું ઘર છે એ આપણું ઘર છે. આપણે બધા ભગવાનના ઘરેથી આ સૃષ્ટિ પર આવ્યા છીએ. જ્યાંથી આવ્યા છીએ ત્યાં પાછા ચોક્કસ જવાનું છે. પિતાના ઘરે જવાની ઘડી સુખદાયી હોય છે, દુઃખદાયી નહીં. શરીર ધર્મની સાધના માટે છે. જેવી રીતે કોઈ વ્યક્તિ ગાડી ખરીદે અને તેના દ્વારા કમાણી કરે, તેવી જ રીતે આ શરીરરૂપી ગાડી પુણ્યની કમાણી માટે છે. ઘણું બધું કમાયા બાદ જો ગાડી બેકાર થઈ જાય તો વ્યક્તિ તેનાથી થયેલા કમાણીથી ખુશ થાય છે, નહીં કે બેકાર થઈ ગયેલી ગાડી જોઈને દુઃખી. એવી જ રીતે શરીરરૂપી ગાડીથી આપણે એટલી બધી કમાણી જમા કરીએ છીએ કે જ્યારે આ ગાડી નાશ પામે ત્યારે તેનાથી થયેલી કમાણીને જોઈ મન પ્રસન્નતાનો અનુભવ કરે. ત્રીજું, જીવતે જીવ શરીરથી ન્યારા રહેવાનો અભ્યાસ. કહેવાય છે કે જે વ્યક્તિ જીવતે જીવ શરીરથી ન્યારા બનીને પરમધામ આત્માનું ઘર ત્યાં જવાનો અભ્યાસ કરે છે, તેને મૃત્યુ એક રમત માત્ર લાગે છે. દરેક ક્ષણને અંતિમ ક્ષણ સમજે છે. આ સંસાર અસાર સમજે છે. તેની નજર નાશવંત વસ્તુ, વ્યક્તિ, વૈભવ તરફ ખેંચાતી નથી. તેના દરેક શ્વાસ, સંકલ્પ એને સફળ કરતો જાય છે. તેના દરેક કર્મ પરમપિતા પરમાત્માની આજ્ઞા પ્રમાણે હોય છે. ખરેખર મૃત્યુ તેને વરદાન સમાન લાગે છે. શરીરરૂપી પિંજરામાંથી મુક્ત થવાની આ ઘડી તેને સુખદાયી લાગે છે. ચોથું, શરીર કર્મજન્ય છે. આ શરીરનો જન્મ કર્મના હિસાબ કિતાબ પ્રમાણે થયો છે. જ્યારે આત્માએ શરીરનો આધાર લઈને કરવામાં આવેલા હિસાબ સમાપ્ત થઈ જાય છે, ત્યારે આ શરીર પણ સમાપ્ત થઈ જાય છે. અતઃ કર્મના આધારે બનેલા શરીરનો કેવો મોહ?
મોહમાં વ્યક્તિ આંધળો બની જાય છે. આત્મિક પ્રેમ મૃત્યુ પર વિજય પ્રાપ્ત કરાવે છે. તો મૃત્યુને વિજય પ્રાપ્ત કરવા માટે આપણે આ બધી વાતો પર ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. ઓમ શાંતિ.